ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. પુષ્ટિ ભક્તોની વાર્તામાં આજે આપણે જોઈશું દામોદરદાસ સંભલવાળાભાગ-એક. શ્રી આચાર્યજી મહાપ્રભુજીના સેવક દામોદરદાસ સંભલવાળા ક્ષત્રિય કનોજવાસી, તેમની વાર્તાનો ભાવ જોઈએ. દામોદરદાસને બાળપણથી જ વિરહ હતો કે શ્રી ઠાકોરજીની પ્રાપ્તિ ક્યારે થાય. દામોદરદાસ એક સમયે પ્રયાગમાં મકર સ્નાન માટે આવ્યા હતા. ત્યાં કૃષ્ણદાસથી મિલાપ થયો. ત્યારે ચર્ચા કરતા કૃષ્ણદાસ મેઘને કહ્યું, શ્રી વલ્લભાચાર્યજી પ્રગટ થયા છે, તે દક્ષિણમાં પધાર્યા છે. શ્રી મહાપ્રભુજીએ કૃષ્ણદેવ રાજાની સભામાં માયાવાદનું ખંડન કર્યું છે. એમની કૃપાથી નિશ્ચય શ્રી ઠાકુરજી મળશે. મારે જે ગુરુથી સ્નેહ છે તેમને કંઈ કાર્ય મારું કર્યું નથી, તેથી હું જ્યાં જ્યાં શ્રી આચાર્યજી હશે ત્યાં જાઉં છું. આટલું દામોદરદાસને કહીને કૃષ્ણદાસ દક્ષિણ દેશ ગયા. જ્યારથી દામોદરદાસની પાસેથી કૃષ્ણદાસ મેઘન શ્રી આચાર્યજીની પાસે ગયા ત્યારથી દામોદરદાસને વિરહ થયો. મને શ્રી આચાર્યજી કેવા પ્રકારે મળશે? આ પ્રકારે વિરહ કરતા માહ મહિનામાં મકર સ્નાન દામોદરદાસે કર્યું. મહાસુદ પૂનમે દામોદરદાસ જ્યારે મકર સ્નાન કરતા હતા તે સમયે એક તાંબાનો પત્ર ગંગા યમુનાના સંગમમાંથી દામોદરદાસના હાથમાં આવ્યો. તે દામોદરદાસ ઘરે લાવ્યા. પછી રાત્રિએ જ્યારે દામોદરદાસ સૂતા ત્યારે તેમને સ્વપ્ન થયું કે આ પત્ર વાંચે તેની તું શરણે જજે. ત્યારે સવારે ઉઠીને મોટા મોટા પંડિત બ્રાહ્મણો મહાપુરુષો જેઓ મકર સ્નાન કરવા પ્રયાગમાં આવ્યા હતા તે બધાને આ તાંબાનો પત્ર વંચાવ્યો, પરંતુ તેઓ ન વાંચી શક્યા. દામોદરદાસને કાશીમાં શેઠ પુરુષોત્તમદાસની સાથે વ્યવહાર હતો, તેથી તેઓ ત્યાં ગયા અને તેમને સઘળી વાત દામોદરદાસે કહી. આ પત્ર શ્રી આચાર્યજી વાંચશે, બીજા કોઈનું સામર્થ્ય નથી. મને કૃષ્ણદાસ મેઘન કહી ગયા છે કે શ્રી આચાર્યજીના શરણથી શ્રી ઠાકોરજી મળશે. આ સાંભળીને શેઠ પુરુષોત્તમદાસને પણ ચટપટી લાગી કે મને ક્યારે શ્રી આચાર્યજીના દર્શન થાય. તે શેઠ પુરુષોત્તમદાસની વાર્તાનું વર્ણન પછીના પ્રકરણમાં છે.
આ પ્રકારે દામોદરદાસ પંદર દિવસ કાશી રહ્યા, પરંતુ પત્ર કોઈએ ન વાંચ્યો. ત્યારે કનોજમાં પોતાને ઘેર આવ્યા. એમ વિરહ કરતા કેટલાક મહિનામાં શ્રી આચાર્યજી મહાપ્રભુજી કનોજ પધાર્યા. ત્યારે કૃષ્ણદાસ ગામમાં ગયા. સિંધુ સામગ્રી બધું લીધું. તે બધું લઈને ચાલ્યા. ત્યાં દામોદરદાસ રાજદ્વારથી આવતા હતા. તે માર્ગમાં જતા કૃષ્ણદાસને ઓળખ્યા. ત્યારે દામોદરદાસ ઘોડા ઉપરથી ઉતરીને પાસે આવ્યા અને દંડવત કરીને પૂછ્યું કે શ્રી આચાર્યજી મહાપ્રભુજી પધાર્યા છે? ત્યારે કૃષ્ણદાસે વિચાર કર્યો કે શ્રી આચાર્યજીની આજ્ઞા નથી, તેથી કંઈ ઉત્તર ન આપ્યો. ત્યારે દામોદરદાસે વિચાર્યું કે શ્રી આચાર્યજી વિના એ શા માટે આવે? જ્યારે કૃષ્ણદાસ ચાલ્યા ત્યારે દામોદરદાસ તેમની પાછળ પાછળ આવ્યા. ઘોડાને ઘેર મોકલી દીધો. કૃષ્ણદાસને અને દામોદરદાસને દૂરથી આવતા શ્રી આચાર્યજીએ જ્યારે જોયા ત્યારે દામોદરદાસે દંડવત કર્યા. તે વખતે કૃષ્ણદાસને શ્રી મહાપ્રભુજીએ પૂછ્યું કે તે એને કેમ કહ્યું? ત્યારે કૃષ્ણદાસે કહ્યું, મહારાજ, મેં તો એમને નથી કહ્યું. ત્યારે દામોદરદાસે શ્રી આચાર્યજીને વિનંતી કરી, મહારાજ, એમણે તો મને નથી કહ્યું, હું તો એમની પાછળ પાછળ ચાલ્યો આવું છું. પછી આચાર્યજીએ દામોદરદાસને પૂછ્યું કે પત્ર મળ્યો છે તે લાવ્યો છો? ત્યારે દામોદરદાસે વિનંતી કરી, મહારાજ, પત્રનું શું કામ છે? ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે તમને આજ્ઞા થઈ છે કે પત્ર વાંચે તેની શરણે જજો, તેથી પત્ર લાવો. ત્યારે પત્ર મંગાવ્યો. આચાર્યજીએ પત્ર મંગાવ્યો હતો તે વાંચ્યો અને તેનો અભિપ્રાય દામોદરદાસને કહ્યો. પછી દામોદરદાસને નામ સંભળાવ્યું. પછી શ્રી આચાર્યજીને દામોદરદાસે પોતાના ઘેર પધરાવ્યા. દામોદરદાસની સ્ત્રી પણ શરણે આવી. ત્યારે દામોદરદાસને અને તેમની સ્ત્રીને સમર્પણ કરાવ્યું. એક લુંડી દેવી જીવ હતી, તે પણ શરણે આવી. પછી દામોદરદાસે વિનંતી કરી, મહારાજ, હવે શી આજ્ઞા છે? હવે અમે શું કરીએ? ત્યારે શ્રી આચાર્યજીએ શ્રીમુખથી આજ્ઞા કરી કે હવે તમે સેવા કરો. ત્યારે દામોદરદાસે કહ્યું કે મહારાજ, સેવા કયા પ્રકારે કરું?
ત્યારે મહાપ્રભુજીએ કહ્યું કે કોઈ જગ્યાએ શ્રી ઠાકોરજીનું સ્વરૂપ હોય તો જુઓ. પછી એક દરજીને ત્યાં શ્રી ઠાકોરજીનું સ્વરૂપ હતું. તેને દ્રવ્ય આપીને દામોદરદાસ સ્વરૂપ પોતાને ઘેર લઈ આવ્યા. પછી ઘર બધું પોત્યું, પાત્રો બધા બદલ્યા. પછી શ્રી આચાર્યજીએ સ્વરૂપને પંચામૃત કરાવ્યું અને શ્રી દ્વારકાનાથજી નામ ધર્યું. પછી સિંહાસન ઉપર પાટ બેસાડ્યા. એ રીતે દામોદરદાસના માથે સેવા પધરાવીને શ્રી આચાર્યજીએ પોતે રસોઈ કરીને ભોગ સમર્પ્યો. સમયાનુસાર ભોગ સરાવ્યો અને બીડા સમર્પવા લાગ્યા. ત્યારે જોયું તો પાન લીલા કાચા છે. તેથી શ્રી આચાર્યજીએ દામોદરદાસને ખીજીને કહ્યું, લીલા પાન શ્રી ઠાકોરજીને ન સમર્પીએ, પીળા પાકેલા સમર્પીએ. ઉત્તમ સામગ્રી હોય તે શ્રી ઠાકોરજીને સમર્પીએ. ઠાકોરજી તો ઉત્તમથી ઉત્તમ વસ્તુના ભોગતા છે, તેથી ઉત્તમ સામગ્રી હોય તે જ ઠાકોરજીને સમર્પીએ. તે પછી સ્ત્રી પુરુષ સુંદર રીતિથી સેવા કરવા લાગ્યા. એ પ્રમાણે શ્રી દ્વારકાનાથજીની સેવા સુંદર રીતિથી થવા લાગી. પછી શ્રી આચાર્યજીએ આજ્ઞા કરી કે ઉતરેલું કે વાપરેલું વસ્ત્રનું થાન હોય તેમાંથી વસ્ત્ર શ્રી ઠાકોરજીને ન સમર્પીએ. આખા થાનમાંથી જ શ્રી ઠાકોરજી માટે વસ્ત્ર લેવું અને ઉત્તમ સામગ્રી હોય તેમાંથી બીજી જગ્યાએ ન વાપરીએ. તે પછી સ્ત્રી પુરુષ સુંદર રીતિથી સેવા કરવા લાગ્યા. પછી શ્રી આચાર્યજી પૃથ્વી પરિક્રમામાં પધાર્યા. દામોદરદાસ શ્રી ઠાકોરજીનું જલ પોતે ભરતા. પછી એક દિવસ દામોદરદાસના સસરા ઘેર આવીને દામોદરદાસને કહેવા લાગ્યા કે તમે પોતે જલ ભરીને લાવો છો તે અમને જાતિમાં લજ્જા આવે છે, તેથી તમે જલ ન ભરો, લુંડી પાસે જલ ભરાવો. ત્યારે દામોદરદાસે વિચાર્યું કે સુરદાસજીએ ગાયું છે કે સુરભજન કલી કેવલ કીજે લજા કાન નિવારી. બીજા કીર્તનમાં ગાયું છે કા ન ન કાહુ કી મન ધરીએ, વ્રત કાહુ કી અનન્ય એક લહીએ હો. એ વિચારી દામોદરદાસે સ્ત્રીને કહ્યું, તમે પણ જલ ભરવા ચાલો. પછી દામોદરદાસે બીજે દિવસે એક ઘડો પોતે લીધો અને એક ઘડો સ્ત્રીના હાથમાં આપ્યો. સ્ત્રી ભગવદીય હતી, તેથી બંને જણ ઘડો અને ગાગર લઈ દામોદરદાસના સસરાની દુકાન આગળથી ચાલ્યા. પાછા બંને જણ ફરી એની દુકાન નીચે થઈને નીકળ્યા. જલ લઈને ઘેરે આવ્યા. તે પછી દામોદરદાસના સસરા આવ્યા. તે આવીને દામોદરદાસના પગે પડ્યા અને કહ્યું, હું ચૂક્યો કે તમને કહ્યું, હવેથી તમે જ જલ ભરો, પરંતુ સ્ત્રીજન પાસે જલ ન ભરાવો. આજ પછી અમે કંઈ નહીં કહીએ. પછી પોતે જ જલ ભરવા લાગ્યા. થોડા દિવસ પછી શ્રી ઠાકોરજી દામોદરદાસને સાનુભાવ જતાવવા લાગ્યા. જે કંઈ જોઈએ તે દામોદર પાસેથી માંગી લે, એની સાથે વાતો કરે. સેવા કરીને દામોદરદાસે શ્રી ઠાકોરજીને એવા પ્રસન્ન કર્યા કે એમની સેવા જોઈને શ્રી આચાર્યજી બહુ પ્રસન્ન થયા. ત્યારે પોતાના શ્રીમુખથી કહ્યું કે જેણે રાજા અંબરીશને ન જોયો હોય તે દામોદર દાસને જુઓ. રાજા અંબરીશ તો મર્યાદા માર્ગીય હતા અને આ દામોદરદાસ પુષ્ટિ માર્ગીય છે, એનામાં એટલી અધિકતા છે. એક સમયે ઉષ્ણકાલના દિવસ હતા, ત્યારે દામોદરદાસ શ્રી ઠાકોરજીને મંદિરમાં પધરાવી પોઢાવીને પોતે ચોબાર ઉપર ખુલ્લા ચોરામાં જઈ સૂતા. ત્યારે શ્રી દ્વારકાનાથજીએ લુંડીને આજ્ઞા કરી કે તું કમાડ ખોલ, મને બહુ જ ગરમી થાય છે. ત્યારે લુંડીએ મંદિરના કમાડ ખોલ્યા. પછી શ્રી દ્વારકાનાથજીએ લુંડીને કહ્યું કે તું પંખો કર. ત્યારે તેણીએ પંખો કર્યો. પછી શ્રી ઠાકોરજીએ લુંડીને જ્યારે કહ્યું કે તું જા, હવે રહેવા દે, ત્યારે લુંડી કમાડ ખુલ્લા મૂકીને સુવા ગઈ. ત્યારે સવાર થયું. દામોદરદાસ જુએ છે તો મંદિરના કમાડ ખુલ્લા છે. તેમણે પૂછ્યું કે કમાડ કોને ખોલ્યા છે? ત્યારે લુંડીએ દામોદરદાસને કહ્યું, મને શ્રી ઠાકોરજીએ આજ્ઞા કરી હતી કે તું કમાડ ખોલ, તેથી મેં કમાડ ખોલ્યા છે. ત્યારે દામોદરદાસે કહ્યું કે મને કેમ ન કહ્યું? પછી દામોદરદાસના મનમાં આવ્યું કે શ્રી ઠાકોરજીએ મને કમાડ ખોલવાનું કેમ ન કહ્યું અને લુંડીને કેમ કહ્યું? પરંતુ પ્રભુ તો દયાળુ છે, જેના વિશે સ્નેહ હોય તેનાથી સંભાષણ કરે.
શ્રી આચાર્યજીના અંગીકારમાં બધા સમાન છે. લૌકિકમાં કોઈ ઉચ્ચ નીચ કહેજો, પરંતુ શ્રી ઠાકોરજી તો સ્નેહને વશ છે. પછી શ્રી ઠાકોરજીએ કહ્યું કે મેં ખોલાવ્યા છે અને એણે ખોલ્યા છે, તું એને કેમ ખીજે છે? તું તો ચોવારે જઈ સૂતો અને મને ભીતર સુવડાવ્યો. ત્યારે દામોદરદાસે કહ્યું, પ્રસાદ ત્યારે જ લઉં કે જ્યારે હવે નવું મંદિર સિદ્ધ કરાવો. ત્યારે તેમની સ્ત્રીએ કહ્યું કે એમ કેમ બને? આ તો કંઈ પાંચ સાત દિવસનું તો કામ નથી. ત્યારે દામોદરદાસે કહ્યું કે સખડી મહાપ્રસાદ તો નહીં જ લઉં, ફળાહાર કરીશ. પછી થોડા વખતમાં મંદિર સિદ્ધ થયું. ત્યારે સુંદર દિવસ જોઈને શ્રી દ્વારકાનાથજીને મંદિરમાં પાટ બેસાડ્યા અને મોટો ઉત્સવ કર્યો. પછી વૈષ્ણવોને મહાપ્રસાદ લેવડાવ્યો. તે પછી પોતે મહાપ્રસાદ લીધો. આવા ભગવદીય હતા દામોદરદાસ સંભલવાળા. મિત્રો, દામોદરદાસ સંભલવાળાની વાર્તાનો ભાગ બે હવે પછીના વિડીયોમાં જોઈશું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને તમને આવી વાર્તાઓની નોટિફિકેશન મળતી.